નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના વાપીની શાહ પેપર મિલ સાથે મુંબઈની કંપની દ્વારા છેતરપિંડી આચરવામાં આવી હતી, ત્યારે અદાલતે મુંબઈની કંપનીના ડિરેક્ટરને એક વર્ષની સાદી કેદ અને નવ કરોડ ચૂકવવાનો હુકમ કર્યો છે. વલસાડના વાપીની શાહ પેપર મિલ સાથે મુંબઈની એક કંપનીના ડિરેક્ટરે છેતરપિંડી કરી હતી. કરોડો રૂપિયાનું પેપર ખરીદી નાણાં નહીં ચૂકવતા બાદમાં ચેક આપ્યા હતા. આ ચેક રિટર્ન થતા શાહ પેપર મિલે અદાલતમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસ અદાલતમાં ચાલી ગયો હતો, ત્યારે અદાલતે મુંબઈની પ્રિન્ટેક્સ ગ્રાફિક્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરને Negotiable Instrument Act one thirty eight મુજબના ગુનામાં કસૂરવાર ઠેરવ્યો હતો. વાપીની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે આરોપીને એક વર્ષની સાદી કેદ તથા રૂપિયા નવ કરોડ ચૂકવી આપવા હુકમ કર્યો હતો. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.